નમસ્કાર મિત્રો, અત્યારના મોટા સમાચારોની અંદર આપણે જોઈશું કે પીએમ કિસાન સન્માન નિધિના ફ્રોડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. રિઝર્વ બેંક દ્વારા શું આપણા માટે નિયમો નક્કી કરવામાં આવ્યા છે, આપને બેંકની અંદર શું ફાયદા મળી શકે છે, સાથે સાથે તમે તમારા ઘરની અંદર કેટલી રોકડ રકમ રાખી શકો છો તેના વિશે પણ માહિતી મળી રહી છે. પીપીએફની સ્કીમને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. રાજ્યના હવામાનને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. સાથે સાથે એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી રાજ્ય કેન્દ્ર સરકાર સાથે સાથે રાજ્ય સરકારના કર્મચારીઓની અંદર પગાર વધારો પણ થઈ શકે છે. તો દરેક માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ તે પહેલાં વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને દરેક અપડેટ સચોટ રીતે તમને અને તમારા મિત્રોને મળતી રહે. તો સૌથી પહેલાં આપણે માહિતી મેળવી લઈએ પીએમ કિસાન સન્માન નિધિના ફ્રોડને લઈને એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. તે મુજબ પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં એક ફ્રોડનો મામલો સામે આવ્યો છે, જેમાં એક પોઈન્ટ તેતાલીસ લાખ રૂપિયાની છેતરપિંડીનો મામલો છે તે આવ્યો છે સામે. બે જાન્યુઆરીની આ ઘટના છે. પોલીસે બે દિવસ પહેલાં એફઆઈઆર નોંધી તપાસ શરૂ કરી છે. ગત બે જાન્યુઆરીના રોજ બપોરે એક નંબર ઉપરથી ફોન આવ્યો હતો અને જેમાં કહેવામાં આવ્યું હતું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આઠ હજાર રૂપિયાની રકમ તમારા ખાતામાં મોકલવામાં આવી છે, કૃપા કરીને તપાસ કરો અને જણાવો કે પૈસા મળ્યા છે કે નહીં. એ ક્રમની અંદર એક એપ ઇન્સ્ટોલ કરવાનું કહેવામાં આવ્યું અને કોલરના જણાવ્યા અનુસાર એપ ડાઉનલોડ કર્યા બાદ થોડા જ સમયમાં મોબાઈલ પર મેસેજ આવ્યો કે તમારા ખાતામાંથી નવ્વાણું હજાર આઠસો ને નવ્વાણું રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે. જે બાદ જ્યારે તેની તપાસ હાથ ધરવામાં આવી તો પાંચ જાન્યુઆરીના રોજ બીજા ખાતામાંથી પણ ચોવીસ હજાર નવસો ને એંસી રૂપિયા છે તે ઉપાડી લેવામાં આવ્યા હતા અને વ્યાપક સંશોધન બાદ પણ ફોન કોને કર્યો હતો તેની ઓળખ પણ ન મળી હતી. તો આ હતી એક મહત્ત્વની અપડેટ, જેનાથી ખાસ ચેતજો, એટલે કે આવી કોઈ પણ પ્રકારનો ફોન જો તમને આવે તો ખાસ કરીને છે તે તમારા તમારા મોબાઈલ નંબર અથવા તો કોઈ પણ પ્રકારની એપ્લિકેશન ડાઉનલોડ ન કરવી, જેની ખાસ નોંધ લેવી. ત્યારબાદ અહીં માહિતી મેળવીએ તો ભારતમાં લગભગ દરેક વ્યક્તિનું બેંક ખાતું હોય છે, જેમાં પોતાની બચત છે તે રાખતો હોય છે. જરૂર પડીએ તે તેમાંથી ઉપાડતો પણ હોય છે. નોકરી કરતા લોકોને પગાર પણ બેંક ખાતામાં ટ્રાન્સફર કરાય છે, ત્યારબાદ તેઓ તેમાંથી તમામ ખર્ચાઓ પૂરા કરે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ટેકનોલોજી એટલી ઝડપીથી વધી રહી છે કે તમામ બેન્કિંગ કામો માટે ઘર બેસી અને કરી શકાય છે. જોકે હજુ પણ ઘણા બધા લોકો નાણાકીય કામ પતાવવા માટે બેંકમાં જાય છે. ખાસ કરીને નિવૃત્ત વય વૃદ્ધો છે તે પુષ્કળ પ્રમાણમાં છે તે બેંકની અંદર જોવા મળતા હોય છે. આજે અમે તમને જણાવી રહ્યા છીએ કે તમે તમારા બેંકોના કયા કયા અધિકારો છે તે મેળવી રહ્યા છો. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા માટે કેટલાક નિયમો છે તે બેંકો માટે નક્કી કરવામાં આવ્યા છે, જેમાં બેંકના ગ્રાહકને શું શું સુવિધા આપવામાં આવે છે તે નિયમો આપણે જોઈએ તો જો કોઈ પણ બેંક કર્મચારી તમને બિનજરૂરી રીતે હેરાન કરે તો તમે તેની ફરિયાદ છે તે કરી શકો છો અને સંબંધિત અધિકારી તેના કાર્યવાહી સંબંધિત અધિકારી વિરુદ્ધ છે તે કાર્યવાહી કરવી પડશે અને તમને રસીદ પણ આપવામાં આવશે. ત્યારબાદ કોઈ પણ બેંક તમને ખા ત્યાં ખાતું ખોલવાથી રોકી શકશે નહીં. એટલે કે જો તમારી પાસે યોગ્ય દસ્તાવેજ અને ભારતીય નાગરિકતા હોય તો તમે કોઈ પણ બેંકની અંદર તમારું ખાતું ખોલાવી શકો છો. જો આમ ન થાય તો તમે ફરિયાદ કરી શકો છો. ત્યારબાદ માહિતી મેળવીએ કે જો એ બીએસબીડી એટલે કે મૂળભૂત ખાતામાં રકમ શૂન્ય થઈ ગઈ હોય તો તમારું બેલેન્સ, તમારું ખાતું છે તે બંધ કરવામાં આવી શકે નહીં. એટલે કે તમારા ખાતામાં જો શૂન્ય બેલેન્સ હોય તો પણ તમારું બેંક ખાતું છે તે ચાલુ જ રહેશે. ત્યારબાદના અગત્યના અધિકારોમાં માહિતી મેળવી કે જો તમારું બેંક ખાતું ફરી ખોલાવો છો તો તમે બેંક તમારી પાસેથી કોઈ પણ પ્રકારની ફી વસૂલી શકશે નહીં. ત્યારબાદ અહીં માહિતી મેળવીએ, જો તમને કોઈ પણ રીતે ફાટેલી કે જૂની નોટ આપી હોય તો તમે બેંકમાં જઈ તેની બદલી કરી શકો છો. બેંક તેને બદલવાથી ના પાડી શકતી નથી, એનો પણ ખાસ ધ્યાન રાખો. ત્યારબાદ બેંકોએ વૃદ્ધો અને દિવ્યાંગોને એક જ વિન્ડો પર તમામ પ્રકારની ટ્રાન્ઝેક્શન સુવિધા પૂરી પાડવી પડશે, એટલે કે એને લાઇનમાં ઊભા રાખવામાં આવશે નહીં. ત્યારબાદ અહીં અગત્યનો અધિકાર છે કે જો ચેક કેન્સલેશનમાં નિર્ધારિત સમય કરતાં વધુ સમય લાગે તો બેંકે ગ્રાહકને વળતર પણ ચૂકવવું પડી શકે છે. ત્યારબાદના અગત્યના અધિકારમાં માહિતી મેળવીએ કે જો કોઈપણ વ્યક્તિએ બેંકમાંથી લોન લેતી વખતે સિક્યોરિટી આપી હોય તો તેને લોનની સંપૂર્ણ ચૂકવણી કર્યાના પંદર દિવસની અંદર તેમને પોતાની સિક્યોરિટી પણ પાછો મેળવવાનો અધિકાર છે. ત્યારબાદનો અગત્યનો અધિકાર છે કે બેંકે કોઈપણ સમયે પહેલાં ટર્મ ડિપોઝિટ ઉપાડવાની ના પાડી શકે નહીં. ટર્મ પૂરી થાય તે પહેલાં તમે તેને પાછી ખેંચી શકો છો. ત્યારબાદનો અગત્યનો અધિકાર છે કે જો બેંક દ્વારા સોંપાયેલ કાર્ડ તમારી સંમતિ વિના સક્રિય થાય અને તેમાંથી કોઈપણ રીતે પૈસા ઉપાડી લેવામાં આવે તો તમને બમણું વળતર છે તે આપવામાં આવે છે. તો આરબીઆઈ દ્વારા આ બેંકો માટેના નિયમો નક્કી કરવામાં આવ્યા છે, જે અધિકારો ગ્રાહકને મળે છે. ત્યારબાદના સમાચાર મળી રહ્યા છે કે ભારતમાં મોટાભાગના પરિવારજનોએ હમણાં જ ઘરમાં રોકડા પૈસા રાખવાની પરંપરાની રીત છે તે આધાર રાખે છે, જેથી જરૂર પડીએ ત્યારે સરળતાથી રોકડ રકમનો ઉપયોગ કરી શકાય છે. પરંતુ શું તમે જાણો છો કે તમે તમારા ઘરની અંદર કેટલી રોકડ રકમ રાખી શકો છો, જેથી કરીને તમારા પર આવકવેરા વિભાગની કોઈપણ પ્રકારની કાર્યવાહીનો સામનો ન કરવો પડી શકે? તો તેના વિશેના અગત્યના સમાચારની માહિતી મેળવીએ તો ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ તમારા ઘરની અંદર રોકડ નાણાં પર કોઈપણ પ્રકારનો પ્રતિબંધ નથી, પરંતુ આવકવેરા વિભાગ દ્વારા જ્યારે દરોડો પાડવામાં આવે તેવા કિસ્સામાં વ્યક્તિએ રોકડ નાણાં ક્યાંથી આવ્યા એટલે કે તેનો સ્ત્રોત જાહેર કરવો પડશે. તમારી પાસે આવક કરતાં વધુ રોકડ ન હોવું જોઈએ. જો તમે તમારી આવક કરતાં વધુ ઘરમાં રોકડ રાખો છો તો તમારે હિસાબ પણ આપવાની શક્યતા, એટલે કે તમારા ઘરમાં રાખેલી રોકડ રકમનો હિસાબ આપી શકતા નથી તો તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આવકવેરાના અધિકારી તમને દંડ પણ ફરમાવી શકે છે. એટલે કે તમારી જેટલી આવક હોય એટલા રોકડ છે તે તમે તમારી ઘરની અંદર રાખી શકો છો. આવા કિસ્સાની અંદર જો માહિતી મેળવીએ તો તમારી પાસે રોકડ રકમ જપ્ત પણ થઈ શકે છે અને કુલ રોકડ નાણાંના એકસો ને સાડત્રીસ ટકા સુધીનો દંડ પણ થઈ શકે છે. જો કોઈ પણ વ્યક્તિને લોન કે થાપણ માટે વીસ હજાર રૂપિયા કે તેનાથી વધારે રોકડ રકમ સ્વીકારવાની મંજૂરી નથી. આ નિયમ સ્થાવર સંપત્તિના ટ્રાન્સફરના કિસ્સામાં પણ લાગુ પડે છે. કોઈ પણ નાણાકીય વર્ષમાં વીસ લાખ રૂપિયાથી વધુના કેશ ટ્રાન્ઝેક્શન પર દંડ પણ લાદવામાં આવ્યો છે. જો તેના સ્ત્રોત અને હિસાબની જાણકારી ન હોય તો Central Board of Direct Taxation અનુસાર બેંક એકાઉન્ટમાંથી એક સમયે પચાસ હજાર રૂપિયાથી વધુ જમા કરવા અથવા તો ઉપાડવા માટે પાન કાર્ડની વિગત આપવાની જરૂર છે. જો કોઈ પણ ખાતાધારક વર્ષમાં વીસ લાખ રૂપિયાથી વધુ રોકડ જમા કરાવે છે તો પાન અને આધારની માહિતી આપવા માટે જવાબદાર રહેશે. જો કોઈ પણ ભારતીય નાગરિક સંપત્તિની ખરીદી અથવા તો વેચાણ ત્રીસ લાખ રૂપિયાથી વધુની રોકડ મારફતે કરે છે તો તપાસ એજન્સીના રડારમાં પણ તે આવી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચાર મળી રહ્યા છે કે જો તમે ભવિષ્યમાં પૈસાની ચિંતા વિશે વિચારતા રહેશો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પોસ્ટ પેમેન્ટ સ્કીમ એવી છે કે જેમાં નાનું રોકાણ અને કરોડપતિ તમે બની શકો છો. એટલા માટે પોસ્ટ ઓફિસ પીપીએફ સ્કીમ શરૂ કરી છે, જેથી ઓછા રોકાણકાર રોકાણવાળા લોકો આ સ્કીમમાં રોકાણ લઈ અને લાભ મેળવી શકે છે. તમને જણાવી દઈએ કે આ સ્કીમ સંપૂર્ણપણે જોખમ મુક્ત છે. તમારા પૈસા સંપૂર્ણપણે સુરક્ષિત હાથમાં રહેશે, કારણ કે સરકારની કોઈપણ યોજના શેર બજાર ઉપર આધારિત નથી. વાસ્તવમાં અમે અહીં પોસ્ટ પી ઓફિસની પીપીએફ સ્કીમ વિશે વાત કરી રહ્યા છીએ, જેમાં તમને એક નાનકડા રોકાણ અને જંગી લંપ રકમ મેળવવાની તક છે. જો કે આ યોજનામાં રોકાણ માટે કેટલીક શરતો પણ રાખવામાં આવી છે. જો તમે આનું પાલન નહીં કરતા હો તો તમને સંપૂર્ણ લાભ નહીં મળે. તો અહીંયા આપણે શું સ્કીમ છે તેના વિશે જો માહિતી મેળવીએ તો નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર પબ્લિક પ્રોવિડન્ટ ફંડ એટલે કે પીપીએફ સ્કીમમાં દરરોજ માત્ર ચોત્રીસ રૂપિયાની રકમ કરીને અઢાર લાખ રૂપિયા સુધીની બચત કરી શકો છો. ઉંમરની વાત કરીએ તો આ યોજનામાં જોડાવા માટે અઢાર વર્ષનું હોવું જરૂરી છે. તે જ સમયે તમારા નાણાં પર ઓછામાં ઓછું સાત પોઈન્ટ એક ટકા વ્યાજ મળે છે. આથી તેમાં કોઈ પણ નુકસાન થવાની શક્યતા નથી. આ યોજનામાં રોકાણ કરવા માટે પંદર વર્ષનો સમયગાળો મળે છે, તેમજ તમે ઓછામાં ઓછા પાંચ વર્ષમાં પૈસા ઉપાડી શકો છો. ઉપરાંત આ યોજનામાં પાંચ પાંચ વર્ષે આ પાંચ પાંચ વર્ષે આગળ વધારી શકાય છે. તેમજ પોસ્ટ ઓફિસે હજાર રૂપિયાથી ખાતું ખોલાવવાની પરવાનગી આપી છે. તમને જણાવી દઈએ કે તમે જેટલું વધારે રોકાણ કરશો તેટલું વધારે રિટર્ન મળશે. પીપીએફ સ્કીમ હેઠળ રોકાણ કરવા માટે કોઈ પણ સમય મર્યાદા નથી. અઢાર લાખ રૂપિયાનું ફંડ બનાવવા માટે તમારે અઢાર વર્ષની ઉંમરે રોકાણ કરવાનું શરૂ કરવું પડશે, જે પછી જ્યારે તમારી ઉંમર પાંત્રીસ વર્ષની થાય ત્યારે તમારી પોલિસી મેચ્યોર થઈ જાય છે. ત્યારબાદના અગત્યના સમાચાર મળી રહ્યા છે હવામાનને લઈને. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે શનિવારે રાજ્યમાં વાતાવરણ ઠંડુ રહે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ વાતાવરણ ઠંડ વાતાવરણમાં ઠંડીનું પ્રમાણમાં વધારો થશે. પતંગ ઉડાડવા માટે વાતાવરણ સાનુકૂળ રહેશે. તેમજ પૂર્વમાં દસ અને ઉત્તરમાં દસથી બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ મધ્યમાં તેરથી વીસ કિલોમીટર આજુબાજુ પવન રહે તેવી શક્યતા છે. તો બીજી તરફ વલસાડ, સુરત અને દરિયા કિનારા પાસે ઠંડી વધુ રહે તેવી શક્યતા છે. અંબાલાલની આગાહી મુજબ અમુક સ્થળો પર વરસાદ કે કરા પડવાની શક્યતા છે. આ ઉપરાંત પંદરમી જાન્યુઆરીના રોજ પવનની ગતિ ખૂબ જ ધીમી રહે તેવી પણ સંભાવના તેમણે વ્યક્ત કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે શનિવારે અમદાવાદ, ખેડા, મોરબી, પંચમહાલ, રાજકોટ સહિતના જિલ્લામાં સત્તર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. તો બીજી તરફ સાબરકાંઠા, મહેસાણા, કચ્છ સહિતના જિલ્લામાં પંદર ડિગ્રી તાપમાન રહે તેવી શક્યતા છે. તો તાપી, ગીર સોમનાથ, દાહોદ સહિતના જિલ્લામાં એકવીસ ડિગ્રી તાપમાન રહે તેવી શક્યતા છે. તો અમરેલી, છોટાઉદેપુર, જુનાગઢ સહિતના જિલ્લામાં ઓગણીસ ડિગ્રી તાપમાન રહે તેવી શક્યતા છે. તો ભરૂચ, ભાવનગર, નર્મદા, પોરબંદર સહિતના જિલ્લામાં વીસ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. ત્યારબાદના અગત્યના સમાચાર મળી રહ્યા છે કે એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બજેટ રજૂ થશે, ત્યારે પગાર વધારાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. કેન્દ્ર સરકારના પગાર વધે તેવી શક્યતા છે. દરેક વ્યક્તિ અપેક્ષા રાખે છે કે બજેટ અર્થવ્યવસ્થાને વેગ આપે અને સામાન્ય લોકોના હાથમાં પૈસા આવે. આ વખતે સરકારી કર્મચારીઓને પણ બજેટ પાસેથી ઘણી અપેક્ષા છે. સરકારી કર્મચારીઓ લાંબા સમયથી ફિટમેન્ટ ફેક્ટર વધારવાની માંગ કરી રહ્યા છે. આ વખતે વધારાની અપેક્ષા બજેટમાં સૌથી વધુ છે. દેશમાં આ વર્ષે એપ્રિલ મે મહિનામાં ચૂંટણી યોજાવા જઈ રહી છે અને એક ફેબ્રુઆરીએ રજૂ થનારા બજેટને ચૂંટણી પહેલાં રજૂ થનારું વચગાળાનું બજેટ છે. આવી સ્થિતિમાં સરકાર કેન્દ્રીય કર્મચારીઓને ચૂંટણી પહેલાં પગારમાં બમ્પર વધારાની ભેટ આપશે કે કેમ તે જોવાનું રહ્યું છે. ત્યારે ફિટમેન્ટ ફેક્ટરમાં છેલ્લા બે હજાર સોળથી વધારો કરવામાં આવ્યો હતો, જેમાં કર્મચારીઓને લઘુત્તમ બેઝિક પગાર છ હજારથી વધારીને અઢાર હજાર થયો હતો. ફિટમેન્ટ ફેક્ટરમાં સંભવિત વધારો લઘુત્તમ મૂળભૂત પગાર છવ્વીસ હજાર સુધી થઈ શકે છે. હાલમાં ન્યૂનતમ બેઝિક સેલરી અઢાર હજાર રૂપિયા છે, જે વધારી અને છવ્વીસ હજાર રૂપિયા થશે. એટલે કે બેઝિક સેલરીમાં ઓછામાં ઓછો આઠ હજારનો રૂપિયા આઠ હજાર રૂપિયાનો વધારો થાય તેવી શક્યતા છે. જો મૂળ પગાર અઢાર હજારથી વધારીને છવ્વીસ હજાર થશે તો મોંઘવારી ભથ્થું પણ વધશે અને મોંઘવારી ભથ્થું એટલે કે ડી મૂળ પગારના છેતાલીસ ટકા થશે. ડીની ગણતરી મૂળ પગાર દ્વારા ડી દરને ગુણાકાર કરી કરવામાં આવે છે, એટલે કે બેઝિક સેલરી વધવાથી સાથે મોંઘવારી ભથ્થું પણ આપોઆપ વધશે.
ત્યારબાદ અહીં માહિતી મેળવીએ, ગુજરાત સરકારના કર્મચારીઓની અંદર પણ પગાર વધારો છે તે થઈ શકે છે. ગુજરાત રાજ્ય કર્મચારી મંડળે રાજ્યમાં મુખ્યમંત્રીને પત્ર લખી અને જુલાઈ બે હજાર ત્રેવીસથી અસરથી મોંઘવારી ભથ્થું ચાર ટકાના લેખે જાહેર કરવાની રજૂઆત કરી છે. કર્મચારી મંડળે મુખ્યમંત્રીને પાઠવેલા પત્રમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાત સરકારને ભારત સરકારને અનુરૂપ રાજ્ય સરકારના કર્મચારીઓને પગાર અને મોંઘવારી ભથ્થું ચૂકવવા બંધાયેલ છે. કેન્દ્ર સરકારે એક જુલાઈ બે હજાર ત્રેવીસથી મોંઘવારી ભથ્થું ચાર ટકાના લેખે ઓગણીસ દસ બે હજાર ત્રેવીસના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના અને કર્મચારીઓને કેન્દ્ર સરકાર દ્વારા ઓક્ટોબર મહિનામાં મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત જાહેરાત કરવામાં આવી હતી. ઓક્ટોબરમાં જાહેરાત બાદ દેશમાં કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું બેતાલીસ ટકાથી છેતાલીસ ટકા થઈ ગયું છે. ત્યારે રાજ્ય સરકારના કર્મચારીઓ પણ ભારત સરકારના ધોરણે આપવામાં આવતી મોંઘવારી માહે એક જુલાઈ બે હજાર ત્રેવીસથી જાહેરાત કરવામાં આવેલી નથી અને દેશના અન્ય રાજ્યોમાંથી પણ ડીએમમાં એક જુલાઈ બે હજાર ત્રેવીસથી આપવામાં આવેલી જાહેરાત કરવામાં આવી છે. એક જુલાઈ બે હજાર ત્રેવીસથી રાજ્ય સરકારના અધિકારી અને કર્મચારીઓને બોર્ડ, નિગમ, મહાનગરપાલિકા, યુનિવર્સિટીના કર્મચારીઓને હાલની મોંઘવારી દરમિયાન પેટ્રોલ, ડીઝલ, ખાદ્યતેલ તથા કઠોળ સહિતના આવશ્યક ચીજવસ્તુઓના ભાવોમાં અસહ્ય વધારો થયેલ છે, જેના કારણે રાજ્ય સરકારના કર્મચારીઓના આર્થિક સ્થિતિ નબળી પડેલ છે. આવી સ્થિતિમાં અસહ્ય મોંઘવારી રાજ્ય સરકાર દ્વારા કર્મચારીઓ પર કેન્દ્ર સરકારની જેમ ઉક્ત જાહેર કરવામાં આવે તે હેતુસરથી વર્તમાનમાં રહેલ બેતાલીસથી છેતાલીસ ટકા પગાર વધારો કરવામાં આવે તેવી શક્યતા છે અને તેવો પત્ર છે તે ગુજરાત સરકારને મોકલવામાં આવ્યો છે. ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેના પગાર છે તે માર્ચ એપ્રિલમાં વધે તેવી શક્યતાઓ હાલ રહેલી છે. હાલ આ વિડીયોની અંદર એટલું જ. વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો. વધુ અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.